નર્મદા જિલ્લાના તિલકવાડાના કેટલાક પ્રાણ પ્રશ્નો વણ ઉકેલાયેલા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જેનો ઉકેલ આવતો નથી અને પરિક્રમામાં દેશ અને વિદેશથી હજારો અને લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ આવતા હોય છે. ઉત્તર વાહિનીની પરિક્રમામાં લાખોની સંખ્યામાં ચૈત્ર માસમાં પરિક્રમાવાસીઓ આવતા હોય છે. પ્રયાગરાજમાં તંત્ર દ્વારા જે સરાહનીય કામગીરી કરવામાં આવી છે, એવી જ રીતે સત્વરે ઉત્તર વાહિની પરિક્રમા આવતી હોય અને તંત્ર દ્વારા અત્યારથી જ નર્મદાના ઘાટ, રસ્તા, મંદિરો અને સાફ સફાઈ, કલરકામ અને બીજા જે પ્રશ્નો છે તે નજીકનો સમય આવી જતા તંત્રને દોડાદોડ થતી હોય છે. જો અત્યારથી જ એમના કામ કરવામાં આવે તો ખરેખર લોક માંગણી અને લાગણી બંને પૂરી થાય એમ છે અને તંત્રના કાર્યની પણ સરાહના થઈ શકે છે. Story report by Paresh Pandya, Tilakwada.
નર્મદાએ નમો પ્રાતો નર્મદાએ નમો નિશી નમસ્તુ નર્મદા દેવી પાહિ મામ પાહિ મામ ભવસાગરાત. રુદ્રદેહા પતિત પાવની ઉભયતટ પાવની એવી નર્મદા નમસ્કાર. આજે હું હરિવર્ધન પાઠક અથવા બાબુભાઈ આજે મારા વક્તવ્યની અંદર હું એવી રજૂઆત કરવા માગું છું કે નર્મદા તીર્થક્ષેત્ર છે, પરિક્રમા થાય છે, અવારનવાર પરિક્રમા બધા અને કરે છે, ઘણા બધા ભક્તો પરિક્રમા કરે છે. ઉત્તર વાહિનીની અંદર તિલકવાડાની અંદર અને મોટી પરિક્રમા કરવા અને તમને કહું અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ પ્રાંતમાંથી ઘણા બધા પરિક્રમાવાસીઓ આવે છે અને એ પરિક્રમાવાસીઓ અહીં આગળ પરિક્રમા કરી અને ભગવાન માતાજીની કૃપા પ્રાપ્ત કરીને ઊભા કે છે કે પોતે પોતાનું અહોભાગ્ય સમજે છે. પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ પ્રકારની એવી છે કે આ જે પરિક્રમાનું સ્થાન છે, સ્કંદ પુરાણ, નર્મદા પુરાણ અને અલગ પ્રાંતોની અંદર નર્મદાજીનું મહાત્મ્ય છે. આ તિલકવાડા ક્ષેત્રમાં જ્યાં હું ઊભો છું તેનું પણ મોટું સ્થાન છે, એનું મહાત્મ્ય છે. અને એને ધ્યાનમાં રાખીને જે પરિક્રમાવાસીઓ પરિક્રમા કરવા માટે આવે છે એને પૂરતી સુવિધા આપી, એને અનુકૂળતા આપી અને એમને પરિક્રમામાં કોઈ અગવડ ન પડે તેની જોવાની જરૂર જોવાની જવાબદારી અથવા ફરજ આપણી બધાની છે અને ખાસ કરીને તંત્રની છે. તંત્ર આમાં સહયોગ આપે અને આ ઉત્તર વાહિનીમાં જ આટલી હવે પછી નજીકના જ ભવિષ્યમાં જો આટલી મોટી સંખ્યાની અંદર પરિક્રમા કરવા વાસે આવનારા હોય તો તેઓને આ જે નદીના કિનારા ઉપર જે ઘાટ છે, નજીકના જે દેવસ્થાન છે અને તેની એ લોકો જે દર્શન કરવાના જ છે અથવા તો એની એ સ્થાન ઉપર આપણે એની જે સ્વચ્છતા અવારનવાર તંત્રને જાણ કરવા છતાં પણ જે જોઈએ તે પ્રમાણેની તમને કહું કે સ્વચ્છતા થતી નથી અને કે જે કે ઝાડી ઝાંખર છે તેને જંગલ કટિંગ બી થતું નથી અને એને કારણે કેટલીક દુવિધા ઊભી થાય છે, કેટલાકને તકલીફ પડે છે. અને તમને કહું કે એને કારણે આ લોકો તમને કહું મન મનાવીને પણ તમને કહું માત્ર દર્શન કરીને અથવા તો એ રીતે એને છોડીને જતા રહેવું પડે છે. તો આપણી આ ઉત્તર વાહિનીને ધ્યાનમાં રાખીને અથવા તો કાયમી ધોરણે આપણને આ જે કિનારા છે, ઘાટ છે અને દેવસ્થાન છે તે પોતે તે સ્વચ્છ રહે અને તેની ગતિ જેટલું સ્વચ્છતા રહેશે તેટલું દેવત્વ વધશે અને તેનું સ્થાનનું મહાત્મ્ય વધશે અને તે પ્રમાણે એનું તીર્થનું અને ક્ષેત્રનું આપણને નામના મળશે અને તમને કહું એનું પ્રભુત્વ વધશે. એ આપણે માટે બધા માટે કલ્યાણકારી છે. હું તંત્રને વિનંતી કરું અને આપણા સમાજને વિનંતી કરું, યુવા વર્ગને વિનંતી કરું કે શક્ય હોય તેટલા ઝડપ સત્વરે આમ કે આ એક અભિયાન ચાલુ કરે, સર્વને પૂર્ણ કરે અને બધાને સુવિધા પ્રાપ્ત થાય એ પ્રમાણેની પોતાની અંગત ફરજ અથવા તો એક ભક્તિના ભાગરૂપે એ કરે તે જ અભ્યર્થના સહ વિરમું છું. નર્મદે હર અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હું હું મારું નામ હરિવદન પાઠક છે, ઉર્ફે બાબુ કાકા તરીકે લોકો મને કે ઓળખે છે અને આ મારું વક્તવ્ય જેમની નોંધ લેવાય એ જ હું વિનંતી સૌ વિરમું છું.
નર્મદે હર. માં નર્મદાની પરિક્રમા જુદા જુદા રાજ્યના, જુદા જુદા પ્રાંતના લોકો કરે છે. એમાંય ચૈત્ર માસની પરિક્રમા એ તિલકવાડા ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું ખૂબ મહત્ત્વ છે. આમ બે ત્રણ દિવસ પહેલાં જુદા જુદા દેશમાંથી પરિક્રમાવાસીઓ અહીંયા આવ્યા હતા. એના કારણે કહેવાનું મન થાય કે જે નર્મદા કિનારો છે એ કિનારા ઉપર આવેલા ઘાટ, મંદિરો, એ મંદિરોનું તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવે, એનું રંગરોગાન થાય અને એનું સમારકામ થાય. બીજું કે જ્યારે પણ મા નર્મદાની પરિક્રમા કરવામાં આવે છે ત્યારે રસ્તા પર જે અગવડો પડતી હોય, જે સાફ સફાઈ કરવાની હોય એ તંત્ર દ્વારા કરવામાં આવે. આજે તમે જોઈ રહ્યા છે કે પ્રયાગરાજની અંદર જે મહાકુંભની તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી છે ખૂબ સુંદર છે. આજે આખો દેશ, આખું વિશ્વ એને વખાણે છે. એવી જ રીતે આવનાર સમયમાં જો ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા આપણા જ વિસ્તારમાં, એટલે કે તિલકવાડાથી રામપુરા કીડી મકોડી સુધી થાય છે, તે પરિક્રમાની અંદર પણ જો તંત્ર દ્વારા આવી સારી સુંદર વ્યવસ્થા કરવામાં આવે તો આજે આપણી પણ નોંધ આખો દેશ લઈ શકે એવું છે. એટલે આજના દિવસે મારે એટલું જ કહેવું કે જે નર્મદા કિનારા ઉપર જે ઓવારા છે, જે જવા આવવાના રસ્તાઓ છે, ઘાટ છે, જે તૂટી રહ્યા છે, જે મંદિરો તૂટી ગયા છે, તેનું સમારકામ તંત્ર દ્વારા થાય, એનું રંગરોગાન થાય અને આવનાર સમયની અંદર એવું એક સુંદર આયોજન થાય કે જેની નોંધ આખો દેશ લઈ શકે એવી અમારી તિલકવાડા ગ્રામવાસીઓની માંગણી છે. કારણ કે જુદા જુદા રાજ્યની અંદરથી પણ આ પરિક્રમા કરવા માટે લોકો અહીં આવી રહ્યા છે, રોકાય છે અને સાથે સાથે અમારા જે ઉત્તર તટમાં ગામ આવેલું છે તિલકવાડા, તેનું પણ નામ રોશન થાય. એ જ સાથે હું આજે આ મા નર્મદા પરિક્રમા વિશે માં કહી રહ્યો છું કે સાથે સાથે એનું સુંદર આયોજન થાય.
આપણું નામ?
મારું નામ તડવી વિજયભાઈ,
હોદ્દો?
માજી સરપંચ, તિલકવાડા.
નર્મદે હર.
નમામિ દેવી નર્મદે. આગામી ચૈત્ર મહિનાની અંદર તિલકવાડાથી પરી નવી પરિક્રમા શરૂ થાય છે, જેને ચૈત્ર માસની પરિક્રમા કહે છે. એ એકવીસ કિલોમીટરની છે. એ એકવીસ કિલોમીટરની પરિક્રમા જુદા જુદા પ્રદેશોમાંથી ઘણા બધા લાખો લોકો પરિક્રમા કરવા આવે છે અને એનો લાભ લે છે. હવે આ પરિક્રમાની અંદર જ્યાં જ્યાં જે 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 સ્થળો છે એ ખૂબ હજુ વિકસાવવાની જરૂર છે, કારણ કે ત્યાં જાળી ઝાંખરા અને જે પ્રવાસીઓ છે તેમને આવવાની ખૂબ જ તકલીફ પડે છે. એટલે પ્રશાસન આનું થોડું ધ્યાન રાખે. આગામી હમણાં જે મહાકુંભ મેળામાં ઘણા બધા કરોડો પબ્લિક આવી, એની પ્રશાસને એટલી બધી સારી સગવડ કરી કે એમ કે લોકો બી ખુશ થઈ ગયા અને પરદેશમાંથી બી લોકો આવતા હતા અને જોતા હતા કે ના, કેટલી સુંદર વ્યવસ્થા છે, અને સ્નાન કરી અને ધન્ય અનુભવતા હતા. તો આ ચૈત્ર મહિનાની પરિક્રમા બી ખૂબ જ વિશાળ છે. પુરાણોમાં એનો ઉલ્લેખ છે, ઘણા બધા મંદિરોનો બી ઉલ્લેખ છે અને એ ખૂબ પ્રાચીન છે. અને એ મંદિરોને બી થોડા સાફ સફાઈ સુથરા કરે તો પ્રવાસમાં આવનાર પ્રજાને બી ખૂબ આનંદ થાય. જે બીજા જુદા પ્રદેશમાંથી આવતા હતા લોકો, જે લોકો આવે છે એમને ખૂબ જ આનંદ થાય છે અને અહીંયા આગળ રોકાય છે. એ પરિક્રમા સબ સુંદર અને સ્વચ્છ બને એવા પ્રશાસનને અમારી વિનંતી છે કે ખૂબ એનું સમારકામ કરે તો પ્રવાસીઓને સારી સગવડ રહે. નમસ્તુ નર્મદા દેવી.
નર્મદે હર. આપણું નામ?
નર્મદે. મારું નામ ઉકેરભાઈ તડવી, તિલકવાડા, રિટાયર માન છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.